કીધું તો હું કાઢી નો ભૂખ્યા ન હતો.
નહીં નહીં, એમ તો આપણે થોડુંક મોડા જમશું તો કે બે જાવ.
બેહી જ જાવ છો, મોડું નથી કરવું.
હાલો તો ત્યાર હોય તો આમ ત્યાર રહેવું જોઈએ, કાયમ આવું ને એટલે તરત તો મજા આવે.
રોજ દિવસ સરખા ન હોય.
આજ અમારે મોડું થઈ ગયું ને એટલે આ બેન બાકી રહી ગયા હતા તે આવી ગયા. જો તમે અહીંયા અમારે માતાજી રાંદલ મને ગોવણીઓ જો કઈ ઢગલો કરી દીધો માતાજીએ. કેમ મજામાં ને? જય માતાજી.
જય માતાજી.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં મજામાં રહેશો બધાને. જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, આજના મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. કારણ કે આજે આપણે જાગવાનું થોડુંક મોડું થઈ ગયું, કારણ કે 2-3 વાર લાઇટ વહી ગઈ હતી એટલે મેડમે મોડા થઈ ગયા છે. આપણે અત્યારે જો તૈયાર થઈ ગયા છે, મેડમ હજી પાછા નાવાઈ ગયા છે, તો નાઈને આવી જાય પછી તમારી હારે વાતચીત કરાવું. અને આજ લાઇટે રાતે બહુ કોરેવા, કારણ કે 4-5 વાર વહી ગઈ એટલે કાંઈ નીંદર પૂરી નહોતી થઈ, એટલે સવારમાં બધે હોય જ છે આખું ઘરમાં. તો અત્યારે જો જાગ્યા છીએ આપણે તૈયાર થઈ ગયા છીએ અને મેડમ હજી તૈયાર થાય છે, તો કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. ફાઇનલી મિત્રો, અત્યારે જો મેડમ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા છીએ.
કમ્પ્લીટ થઈને આવવું જ પડે ને.
વહેલા જાગતા હો તો કેટલા વાગ્યા રાતે ખબર છે?
વેલા લાઇટ વહી ગઈ હતી, નીંદર નથી થઈ, મને માથું દુખતું હતું એટલે ઉઠવાનું મન જ નતું થતું.
હા, 8:30 વાગ્યા સુધી પડ્યું રે બાઈ હોય, હું કરું આમાં તો.
તો બધાને જય માતાજી, કેમ છો? મજામાં? તો મજામાં જશો.
હા, રણચંડી આમ જો માતાજી પ્રગટ થઈ ગયા અત્યારમાં.
સવાર ચંડી ચંડી છે, ચંડી.
હવે નાસ્તો બાસ્તો કરો, અત્યારે 9 વાગવા આવ્યા.
કાંઈ નહીં, ગાંઠિયા મગાવી લીધા છે, તમારે ખાઈ લેવાના છે.
હા, તારે તો પણ પૈસા સીધા પાકીટમાંથી કાઢીને મગાવી જ લીધા હોય ને પરબારા.
પણ મોડું થઈ ગયું તો શું કરવું પછી?
વહેલા હોઈ જવાય ને, સવાર કોઈ લાઇટ વહી જાય તો હોઈ જવાય, આમ નીંદર આવી જવી જોઈએ. તો આ વયસમાં પછી હું આડા એને કીધું નાહી લે.
પણ નીંદર પૂરી નહોતી થતી, રાતે મને ઊંઘ નથી આવતી, હું 2-3 વાર જાગી હતી.
બરાબર,
પછી સવાર મોડું થઈ ગયું એટલે મને પછી એને માથું ચડ્યું હતું, તે મોડું થઈ ગયું ઉઠવામાં.
વાંધો નહીં વાંધો નહીં, સરસ.
તો તમારી મને નીંદર થઈ ગઈ ને
હા, એ તો નીંદર તો થઈ જ ગઈ, પણ વહેલા ઉઠી જવાય ને.
તો પછી બસ વહેલું જ ઉઠવું હોય મને એમ થાય.
<laughs> હા હા, તું તો 10 વાગ્યાની હોઈ જાય, અમારી જેવા તો 12-1 વાગે હોવે.
અલાર્મ વાગે તો બંધ કરીને સુઈ જવું પડે. એ બોલતા જ નહીં, આ 10 વાગ્યાના.
એડિટ કરતા હોય તો અમારે વાર લાગે.
હું હારો જાગું જ છું. કેટલા વાગે ઉઠી ખબર છે?
વાંધો નહીં, સરસ લ્યો.
12 વાગે. તો હવે નાસ્તો પાણી કરી લ્યો પછી.
હવે તું નાસ્તો જલ્દી બનાવવા મળે, ત્યારે ભૂખ લાગી છે બહુ.
હું હજી વાત મારી ચાલુ છે, વાત કાપોમાં મારી હો ફટનારાની.
બોલો.
હું નાસ્તો કરી લ્યો, પછી છે ને દુકાને વ્યા જાઓ, બપોર પછી જલ્દી વ્યા જાઓ, ભૂખ લાગે તો.
હા, હજી તો એને તરત વહેલા જાગી હતી ને પછી મને હજી નાસ્તો કરીને દુકાને ઉપડો.
પણ મોડા દુકાને જાવ તો મોડું હોય, તો વહેલા આવી જ જાય.
હવે ત્યાં દુકાને જાય તો 2 કલાક જ કામ થાય.
3 કલાક કરાય, બધા ટાઈમ ભરવો પડે આપણે.
તો એવું બધું છે મિત્રો. હાલો હવે આપણે નાસ્તો બાસ્તો કરી લઈ અને પછી સીધા દુકાને વયા જાય, કારણ કે કાલે પાછું રવિવાર છે એટલે બહાર જવાનું છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. અત્યારે જો અત્યારે સવાર સવારમાં આ બધા આવી ગયા છે અમારે ટીંડોર વેજા. એટલે તમે જુઓ તમે કેટલા છોકરા અમારી ત્યાં, આના બધાના આશીર્વાદથી આપણું હાલે. જુઓ આ છે ને, આ અમારે નાના ભાઈની છોકરી છે, આ એનાથી મોટા ભાઈની છોકરી છે, આને તમે ઓળખો છો. આ અમારે બાજુમાં રણછોડભાઈની છોકરી છે. તારું નામ શું છે બટા?
આ ધ્રુવી બેન છે ને આ બેન કોણ છે? આ કોની દીકરી છે?
તું તને હું ભરતભાઈ ની.
આ ભરતભાઈની દીકરી છે, બરાબર.
એનું નામ ધ્રુવી, ઓલી નામ જયશ્રી છે.
અને આ અમારે નાનો ભાઈ છે પ્રફુલ્લ, એની છોકરી છે. તો આ બધી જો છોકરીઓ એ અમારે ત્યાં આવી છે. તો આના બધાના આશીર્વાદ છે ને એટલે આપણો બધું હેલા કરે.
એનું નામ ધ્રુવી ને.
કેમ બટા, તમે અમારા વિડીયો જોવો છો ને, મજા આવે છે?
મને શીખવાડ.
હે, તો વાંધો નહીં.
હા.
અને આ તો અમારે ઘરનું છે એટલે એ તો જોઈતું જ હોય.
તું જોશે.
તો આજે એ બધા આવી ગયા છે, કારણ કે હવે શનિ રવિની રજા છે એટલે અમારો વારો પાડશે. આ બધા કેવડે એવા કરે છે અને અમારે શું કરવું, છોકરીઓને મન માને છે તો અમારી પાસે આવે છે. તો આ કાવ્યાબેન છે.
હવે
કાવ્યાબેન મજામાં ને?
આઈ ગયા.
આ બેન બાકી રહી ગયા હતા તે આવી ગયા. જો તમે અહીંયા અમારે માતાજી રાંદલ મને ગોવણીઓ જો કઈ ઢગલો કરી દીધો માતાજીએ. કેમ મજામાં ને? જય માતાજી.
જય માતાજી.
ગાઈસ, અત્યારે જો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છીએ. મેડમે રસોઈ ચાલુ કરી દીધી છે, થઈ ગઈ છે.
રસોઈ થઈ ગઈ છે.
તો આજનો પ્રોગ્રામ છે બટેટાની પતરીના ભજીયા, બરાબર ને? સરસ મજાના બનાવે છે. અને થોડાક
મરચા એટલે મરચા ના કર્યા, બટેટા ત્રણ ચાર હતા.
આ મરચાને થોડાક કરી નાખજે, મજા આવે. અને બીજું શું છે?
નૂડલ્સ.
નૂડલ્સ તો આ છે. અને બંસીબેન અમારે બેસી ગયા છે. આરાધના બેને ચાલુ કરી દીધું છે.
એ બે નૂડલ્સ ખાવું છું.
બે ભૂખ્યું થયું લાગે. આ તો હપીને બે ગયો બે. હે
તમે તો કઈ લીધી કા?
હે,
સારું ને કા?
તો શું બીજું છે? બસ એટલું જ છે ને?
બસ હવે કેટલું હોય પછી તમને ઓછું લાગે છે?
બીજું શાક રોટલા તો આજ કે બહુ ભૂખ નથી લાગી, કારણ કે ચા પીવાય જાય ને વધારે.
કેમ તો ઓછી પીવાય ને ચા ને માવા ઓછા ખવાય.
પણ હવે ત્યાં બધે આવે એટલે આપણે ચા તો પાવી પડે ને.
મને કીધું તો હું કાઢી નો ભૂખ્યા ન હતો.
નહીં નહીં, એમ તો આપણે થોડુંક મોડા જમશું તો કે બે જાઉં.
બેહી જ જાવ છો, મોડું નથી કરવું.
હાલો હાલો, તો ત્યાર હોય તો આમ ત્યાર રહેવું જોઈએ, કાયમ આવું ને એટલે તરત તો મજા આવે.
રોજ દિવસ સરખા ન હોય
આજ અમારે મોડું થઈ ગયું ને એટલે.
તો સારું થયું ને, તમારે મોડું જ થવું જોઈએ રોજ, તો મારે ટાઈમે જ થઈ જાય.
તો મિત્રો હાલો, તમારે જો ભજીયા ખાવા હોય તો આવી જાઓ, ગરમા ગરમ ઉતરે છે. તો આપણે હવે થોડુંક ખાઈ લઈએ, કારણ કે બહુ ભૂખ નથી લાગી, પણ આપણે થોડુંક છે એ ખાઈ લઈએ, બરાબર ને?
ભૂખ કેમ નથી લાગી? નાસ્તો જ કર્યો હશે તો.
નાસ્તો નથી કરેલી, તને કહું તો તું ચા પીવાય જાય ને બધા દુકાન આવે એટલે હારે ચા પીવી પડે, એકલા એકલા ન કઈ મહેમાનને પાઈ દેવાય.
ઘણી વાર નાસ્તો કરીને કહેતાય નથી, મને ખબર છે. એટલે આ છોકરો કહી દે ને પછી મને.
તો હવે હું જમી લઉં કે?
હા બેસી જાઓ.
હા, તો અત્યારે જો મા દીકરો બેસી ગયા છે, જમી કારવીને પેટ ભરીને બેસી ગયા છે ભાઈ.
તો પેટ ભરીને બેન, તમે પેટ ભરી લીધું હોય ને, તમે પેટ ભર્યું, અમે ભરી લીધું. કા સંતોષ?
આજ પણ બહુ ખવાઈ ગયો.
મજા આવી ગઈ ને?
અરે પણ એની વાત જ કરી તો.
એવું તમને બહુ ભાવે કા? એમ એનો ક્યાં ખારું થઈ ગયું ને આ મોડું થઈ ગયું ને ફટાફટ ખાવા મળે.
સારું સારું ખાવાવાળા આપણે સહી એટલે મને જમવાનું સારું હોય ને એટલે મજા જ આવ્યા કરે.
સાચી વાત છે. સારું સારું. લે નૂડલ્સ કે હું નહીં ખાવ, આમ તો બબે મોઢે ખાઈ લે.
મારા કપડાની ઇસ્ત્રી બિસ્ત્રી કરી નાખી ને
એ પડ્યા બટને ટાંકી દીધા.
તો વાંધો નહીં, નવી જોડો. કાલે આપણે ક્યાં જવાનું છે? જો બાકી હું થયું ઠીક, ઉફાળો નથી આવ્યો, દૂધ ઉભરાઈ ગયું.
ઉફાળો આવ્યો હોય. ઠીક, કેવું છે?
તો મેડમને તો દૂધ ઉભરાઈ ગયું તો ઢોળવા મળી, શું કરવું? પહેલાં ત્યાં દૂધ મૂકીને મારી વાતો કરવા આવી ગઈ. આવું બધું છે અમારે બાઈ તો હાવ શું કરવું?
દૂધ ઉભરાય સારું.
તો એવું બધું છે મિત્રો. હવે આપણે કાલે નવા કપડાં છે એની ઇસ્ત્રી બિસ્ત્રી કરી નાખી છે મેડમે. આપણે કાલે એક જગ્યાએ જવાનું છે, સરપ્રાઈઝમાં રાખવાનું છે. કાલે આપણે એક જગ્યાએ જવાનું છે, તમને એનો વિડીયો જબરદસ્ત બનાવવાનો છે, એ તમને બતાવીશું. અને ક્યાં જવાનું છે એ અત્યારે નથી કહેવું કા?
સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખીને તો સારું.
દૂધ મને એમ કે હું ધીમો કરીને એવી કરીને એવી ફાસ્ટ એટલે ગયું. ઉભરો આવે સારું એમ કે બધા.
એ ઉભરો આવે સારું નહીં, કોઈ એટલું દૂધ ઢોળાઈ જાય.
એ તો ફટાફટ ગઈ ને, પણ
તારે તારે તો ઉભરો આવે સારું જ છે ને.
મારે કામ વધ્યું ને.
તો આપણે કાલે જવાનું છે ને વિડીયો મસ્ત બનાવવાનો.
કામ કોને વધ્યું? મારે વધ્યું ને કામ.
કામ તો તારે જ વધ્યું ને.
તો પછી બસ હવે બોલો.
કાલે આપણે જવાનું છે ને એનો વિડીયો આમ મસ્તીનો બનાવવાનો છે બધે આમ. કાલે છે ને 10 કે તો થઈ જ જવો જોઈએ, <laughs> 10 કે હાલી જવો જોઈએ, બરાબર ને?
હા, તો આપણે ઓલો વોચ ટાઈમ પૂરો થઈ જાય ને સીધો.
હમ હમ
એ તો ભાઈ આની ઉપર છે, બધાને જોવા ઉપર હાલી જાય.
હમ આપણો મિત્રો બધે જોવે જ છે અને કોમેડી કરે છે, એટલે થોડુંક રહેશે હવે.
થોડુંક રીસ, થોડુંક રીસ હવે.
તો મિત્રો એવું બધું છે, કાલે આપણે બહાર જવાનું છે એ તમને અત્યારે કહેવાનું નથી, તમને કાલે જ ખબર પડી જાય. એટલે ક્યાં જવાનું છે, હું કામ જવાનું છે એ બધું એમાં આવશે. એટલે કાલનો વિડીયો તમે જોવાનું ચૂકતા નહીં, બરાબર ને?
બરાબર, જવાનું જ છે.
તો તમે શું કામ પતાવી દીધું બધું? સંતો તારે આવવાનું છે બેટા?
પોતાના કપડાં એ તો પેલા છે.
કોણ કોણ છે?
હવે કઈ નક્કી નહીં કોણ આવે.
બેનું આવે છે તો એવું તો આપણે ત્યાં જ જાવ તો સારું, ઉપાધિ નહીં.
હા, ના કરેશ. ના, ઘરે રહેવું પડે ને, કાલ સન્ડે છે.
સન્ડે કાલે છે અને કાલે સન્ડે છે તો ત્યાં જઈને પછી બીજે કંઈક જવું કા?
પછી હું જાય ઘર ભેગા થઈ જાઉં.
ઘડીક જ જવું છે ને?
ઘડીક જ જવાનું છે. કેટલા, 2-3 કલાક હોય જાય.
2 કલાકનું છે.
જવાનું કેટલા વાગે?
કાલે જવાનું છે આપણે 4 વાગ્યે.
5 વાગે. 5 વાગે પોગવાનું તો 8 વાગે પૂરું થઈ જાય ને.
હમ હમ
સારું ને, જઈ જોઈએ તો ખરા, પેલા વહેલા જઈશ.
હમ હમ
હું છે એ પછી ખબર પડે ને, અત્યારે જ ન કહેવાય કેમ કે સરપ્રાઈઝ છે.
હમ. તો મિત્રો એવું બધું છે. હવે કાલે જવાનું છે ને આપણે વિડીયોની એન્ડ કરવાનો છે, કારણ કે આજે વિડીયો આપણે નાનો બનાવવાનો છે, થાકી ગયા છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હો તો પાછા સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.